વાઇબ્રન્ટ ગુજરાત સમિટ 2024ની પ્રી ઇવેન્ટ લિવેબલ સિટીઝ ઓફ ટુમોરો કોન્ફરન્સનો પ્રારંભ.
મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2024ની પ્રી ઇવેન્ટ લિવેબલ સિટીઝ ઓફ ટુમોરો કોન્ફરન્સમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. તેઓએ જણાવ્યું કે પ્રગતિ અને પર્યાવરણ બેયને સાથે રાખીને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ દ્વારા લિવેબલ સિટીઝ ઓફ ટુમોરો આજના સમયની માંગ રહી છે. આ સાથે શહેરી બાબતો અને આવાસ નિર્માણના કેન્દ્રીય રાજ્યમંત્રી કૌશલ કિશોર, અર્બન ડેવલપમેન્ટ ક્ષેત્રના તજજ્ઞ, મહાનગરના મેયર્સ, કમિશનર અને પદાધિકારીઓ આ સેમિનારમાં સહભાગી થયા હતા. રાષ્ટ્ર અને રાજ્યના વધતા વિકાસ સાથે અર્બનાઇઝેશન પણ સતત વધતું રહ્યું છે તેમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. આ સંદર્ભમાં શ્રી પટેલે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ અર્બનાઇઝેશન ચેલેન્જ નહીં, ઓપોર્ચ્યુનિટી તરીકે અપનાવવાનું વિઝન આપ્યું છે. તેમણે ગુજરાતમાં તેમના મુખ્યમંત્રી કાર્યકાળ દરમિયાન રાજ્યના સ્વર્ણિમ જયંતિ વર્ષ 2010માં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના શરૂ કરાવીને આ ઓપોર્ચ્યુનિટી આપી હતી. તેના પરિણામે આજે ગુજરાતના શહેર વિશ્વ કક્ષાના બન્યા છે તેમ મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું. તેમણે કહ્યું કે શહેરમાં વધતી વસ્તી સાથે ક્લાઇમેટ ચેન્જ અને સંસાધનોની અછત જેવી પ્રાકૃતિક બાબતો, વૈશ્વિક ઘટનાઓની અસર, સામાજિક આર્થિક સ્થિતિ જેવા પડકાર સામે સસ્ટેનેબલ એન્ડ લિવેબલ સિટીઝના ફ્યુચરિસ્ટિક વિઝનથી પ્રધાનમંત્રીના માર્ગદર્શનમાં શહેરમાં ઇઝ ઓફ લિવિંગમાં વૃદ્ધિ થઈ છે. સિટીઝન સેન્ટ્રિક ઓનલાઈન સેવા, સ્માર્ટ પાર્કિંગથી સ્માર્ટ ટ્રાફિક મેનેજમેન્ટ, સ્માર્ટ ડ્રેનેજથી સ્માર્ટ વોટર મેનેજમેન્ટ, સ્માર્ટ ચાર્જિંગથી સ્માર્ટ ઈ મોબિલિટી જેવા આયામો શહેરી જનજીવનમાં સકારાત્મક બદલાવ લાવનારા બન્યા છે તેમ ઉમેર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી શહેરને ગ્રીન ક્લીન સિટી બનાવવા અર્બન ફોરેસ્ટ કન્સેપ્ટ, U20નું સફળ આયોજન, સ્વચ્છ શહેરના નિર્માણ સાથે વધુ આધુનિકતા જોડીને ભવિષ્ય માટે જરૂરી સસ્ટેનેબલ અર્બન ડેવલપમેન્ટ માટે ગુજરાત ફ્યુચર રેડી થઈ રહ્યું છે તેની છણાવટ મુખ્યમંત્રીએ કરી હતી. તેમણે 2047 સુધીમાં વિકસિત ભારતની પ્રધાનમંત્રીની નેમ પાર પાડવામાં સસ્ટેનેબલ અને લિવેબલ સિટીઝની ભૂમિકા મહત્વની બનશે તેમ જણાવતા આ પ્રી વાયબ્રન્ટ કોન્ફરન્સનો નિષ્કર્ષ શહેરને લિવેબલ અને લવેબલ બનાવવામાં ઉપયુક્ત નીવડશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે આ પ્રી વાયબ્રન્ટ સેમિનારનો કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના રાજ્યમંત્રી કૌશલ કિશોરે શુભારંભ કરાવ્યો હતો. મંત્રીએ કહ્યું કે શહેરોને આદર્શ અને લિવેબલ બનાવવા માટે પાણી, આરોગ્ય, શિક્ષણ, સ્વચ્છતા અને કચરાના યોગ્ય નિકાલની સુવિધા સહિત પ્રદૂષણ ઘટાડવા વધુમાં વધુ વૃક્ષો હોવા ખૂબ જ આવશ્યક છે. માત્ર શહેર જ નહીં, સમગ્ર દેશને સ્વચ્છ બનાવવા પ્રધાનમંત્રીએ પદભાર સંભાળતાની સાથે જ સ્વચ્છ ભારત મિશનની શરૂઆત કરાવી હતી અને પોતે પણ આ અભિયાનમાં જોડાઈને સૌને પ્રેરિત કર્યા હતા. આ સાથે જ પ્રદૂષણને ઘટાડવા માટે પણ તેમણે રિન્યુએબલ એનર્જીના સ્ત્રોત અને ઇલેક્ટ્રિક વાહનોને વધારે પ્રોત્સાહન આપ્યું હતું. તો આ એક દિવસીય સમિટમાં તજજ્ઞોની ઉપસ્થિતિમાં Designing Liveable Cities, Implementing Liveable Cities તેમજ લિવેબિલિટી ઇન્સેન્ટિવ્સ ઇન ગુજરાત વિષયક વિવિધ ટેકનિકલ સત્ર પણ યોજાયા હતા.